રાજુ, આ વખતે મોર બીજા હારા આયા ઓબા ઉપર. તે આ વખતે ગયા વર્ષે તો તું એકલો જોઈ લીધું હતું, આખા ઓબા બધા અબાળી લીધા હતા. આ વખતે ત્રણ ચાર મજૂર બીજા જોઈશે.
હા, મજૂર લાવવાના. કારણ કે આપણે ખેતીવાડી સારી છે ને, થોડા માટે આપણે બગાડવું નહીં.
કેમ કે હમ. હમ.
બે ચાર મજૂર લાવવાના એટલે શું હે, આપણી જે આ સિઝન હે ને સારી રહેશે એમ.
હમ. હમ.
અને મેં કોમ કર્યા રાખશે અને આપણે વળી કોઈ આગા પાછું કોમ હોય તો આવા આવા થાય તો પેલા હબાળી લેશે.
હમ હમ. હમ.
એટલે ચાર મજૂર લાવવાના.
તો હવે મજૂર તો મળતા હે નહીં.
મજૂર તો કોક ને કોક તો આવશે. હમણાં મંદિરનું વાતાવરણ હે, કોક ને કોક તો આવશે જ.
મેં હોબળ્યું હોય કે હમણાં સુરત અને અમદાવાદ ને હીરા બજારમાં મંદી ઘણી હેડે.
એકદમ મંદુ હેડે.
તો નવરા દીકરા બેઠા હોય, હવે શેઠિયા છૂટા કરે એવા સીધા ઘર ભેળા થાય, ગોમડે આવે દેશમાં.
બસ તો આવે એટલે રાખવા પડે એકાદો.
રાખા બા આપણે એમની ઓબમ જરૂર તો હે.
હે જ ને.
એટલે 3-4 મહિના કઢાવા એની મજૂરી હાલ દા.
કરશન.
બોલ ભાઈ.
હવે ગામડે તો આવી ગયા.
હમ.
પણ ખર્ચા પાણીનું તો કંઈક કરવું પડશે.
ખોટે ઘણા હોય મજૂરી ના આપા કોક દાડે 300 400 રૂપિયા.
મજૂરી નહીં યાર, આપણે એમ જો IT ગેટી થઈને રહેવાનું એટલે કોઈક સારું માણસ સમજે એમ.
મજૂર તો કોઈ નહીં રાખે મજૂરી હોય.
એક આ ભાણા હેડ પેલા.
એટલે મગના ભાઈ જતા હોય કે મગની કદાચ હમણાં મજૂરી જરૂર વાત સાંભળી હતી.
ઓય મગનારે વાડી ખેંચતી હેડે. હેડે ગમે.
પણ હમણાં આપે પાછા એમ કહે નહીં ડાયરેક્ટ કે મજૂરી રહેવું હોય.
ના, એવું તો ન કહેવાય ને.
હા, પેલા મત કહેતો ને પાછા. હા, પગાર બીજો નહીં દે પાછા તરત એ તો વ્યવસ્થિત.
પહેલાં એમ થોડું વ્યવસ્થિત. તું એમ કહે દે કે મારે પેટ્રોલ પંપ હે અને હું એમ કહું મારે ફેક્ટરી હેડે.
હા હા, તો યાર પગાર દેશે.
હો હેડ.
મગના, ઉઠ ઉઠ.
કોણ હે તડકારું? કોણ આવ્યું ઓલા?
આ બાજુ બાળ.
અલા બાજુ
ઓહો હો હો, આવો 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 આવો.
ઓળખાણ પડે?
અલા, તારું નામ તો લાલુ નહીં? લાલુ.
લાલુ શેઠ, ફેક્ટરીનો માલિક.
ઓહો ઓહો, કરશન, આવો આવો આવો.
હા, બે ભાઈ બે.
બે બે. એ રાજુ, પોણી પાતો હવે.
હા, બોલો ને શેઠ. પાણી પીવું હોય?
બા ભાઈ પાણી પા.
લે અલા ભાઈ, લાવ કે રાજુ, પોણી પા કે યાર, શેઠ આયા હે.
લાવો શેઠ.
બીજું શાંતિ?
બસ, અમારે તો જલસા જ છે. અત્યારે ફેક્ટરીમાં ધમધોકાર ચાલે. આ ભાઈને પેટ્રોલ પંપ ચાલે.
શું વાત કરે? શાની ફેક્ટરી હેડે?
આપણે તો કાપડની મિલ ચાલે છે ને સુરતમાં.
મિલ ચાલે?
એક નંબર મિલ ચાલે.
તો ભાઈ શું વાત છે તારે ભાઈ?
અને એમણે બે પેટ્રોલ પંપ ચાલુ છે.
મારે પેટ્રોલ
પેટ્રોલ પંપ નું કામકાજ છે?
મારે હવે એક ત્રીજી મિલ ચાલુ કરી, એમાં મેનેજરની જરૂર છે.
સારું હે.
તમારે કેવું ચાલે અહીંયા?
એવું છે? આપણે સારું હે, ઓબા વાયા હે, 1500 જેવા વાયા હે.
ખેતી જ કરો છો?
ખેતી જ કરું.
કઈ વાંધો નહીં, આવી જાઓ ને યાર, ફેક્ટરીમાં મેનેજર રાખી લઈએ, અમે જરૂર છે અમારે.
એવું એમ? કઈ વાંધો નહીં.
તમારા જેવો માણસ યાર, સારો માણસ મળે ને પાછો મોરબી.
અને પાછા એમે તમે તો જૂના દોસ્તાર છો, તો કીધું પહેલો ચાન્સ તમને આપીએ.
એવું છે? રાજુ, રાજુ ચોકી અલા રાજુ, આ શેઠ આયા ફેક્ટરી માંથી ના પેટ્રોલ પંપ ના માલિક આયા કે આપણે દૂધ બૂધ પડ્યું હોય તો ચા કરી દે થોડીક હારી એવી.
બોલો બોલો શેઠ. તો ફાટી ગયું.
શું વાત કરે? બકરી નહીં આપણે?
બકરી દોવો, 5 વાગે દોવો. એક કામ કરો.
હા, રાજુ, આપણે પેલી આંબાની વાડી બતાવી દે આ લોકોને, હું હાથે આવું હેડ.
બોલો શેઠ. હાલો બતાવી દઉં. હાલો શેઠ.
કોને તમારે વાડી છે?
આપણે વાડી છે ને યાર, આમ તમને પેલા આયા ત્યારે કીધું ને, આપણે આંબા વાયા છે 1500 જેવા.
ઓહો,
મોટું આવે.
ચીકુ પણ વાયા છે આપણે. આ જો તમે નીચે બેઠા ને, આપણે ચીકુની વાડી છે. જો ચીકુ લાગ્યા હારા આવા.
ચીકુ તો ખૂબ આયા.
હા, 200 છોડ વાયા.
ઓહો,
આવા આવા છોડ મોટા છે તમારે.
તો
કેટલી ઇન્કમ કેટલી થાય 12 મહિનાની તમારે?
થઈ જાય એવા ચીકુમાં તો હવે થાય 20-25 લાખની થાય, પછી નહીં નહીં એવી ઇન્કમ.
આંબામાં?
આંબામાં થાય 2-3 કરોડની થઈ જાય.
2-3 કરોડ એટલે 10-15 વર્ષની ભેગી કહેતા હશો ને તમે?
ના ના, 10-15 વર્ષની થોડી હોય ભાઈ. 12 મહિનાની ઇન્કમ, એક સિઝન 4 મહિનાની થાય.
હે,
12 મહિને એક વેળા સિઝન આવે
12 મહિનાની
થાય બી. આ 12 મહિનાની જ કે એવી થાય ને.
1-2 કરોડ?
1-2 કરોડમાં શું થાય યાર? 1500 ગોડ છે.
તો તમારા મજૂર તો આમાં વધારે જોઈતા હશે.
હમણાં તો ખૂબ મજૂરની તાણે. આ એક રાજુ પોકી નહીં કહેતો, મારે પણ સાથે સાથે કામ કરવું પડે.
એટલે તમારા મજૂર કેવા જોઈએ એમ?
અમારે મજૂર તો જોઈએ, આ રાજુ જેવા હોય તો ચાલે, આપણે એવું કંઈ નહીં.
શું કેવું મગન શેઠ, એમ તમારી નજરમાં અમે માણસ કેવા?
તમે યાર બહુ મોટા માણસ કહેવાય યાર, ફેક્ટરીના માલિક બીજા કેવું સારું હોય.
કોણ ફેક્ટરીનું કોણ માલિક?
તમે યાર બંને
અરે ફેક્ટરી શેઠની અમે ત્યાં નોકરી કરી એમ તમે સમજો ઉલટું.
શું વાત કરે?
અરે તો આ તો ચશ્મા એમને 50 રૂપિયાના લીધા હતા લારી ઉપર.
હું બે પેટ્રોલ પંપ નાઇટ અને દિવસના બે પેટ્રોલ પંપ પર કામ કરું.
અચ્છા, કામ કરે તું?
તો
એટલે હું તો એવું હજમ્યો કે તારે બે પેટ્રોલ પંપ છે ને આને મિલ છે ને મેં તો કીધું તમે કરતા હશો 20-25 કરોડ નો મહિને.
અરે મિલ ખરી, મિલ ખરી, પણ મિલમાં અમે કામ કરીએ, મિલ તો ખરી જ.
વેલા કેવું જોઈએ ને યાર.
તો અમે ચા લેતા હોય તો રહી જઈએ, તમારે એમ જરૂર તો છે જ.
સેટિંગ થતું હોય તો કરો.
રાજુ, શું લાગે આપણે આ લોકો ચાલશે?
શેઠ રાખો ને પ્રા, એમ હમણાં જરૂરી છે.
હા, એવું હે? ચીકુની સીઝન લાગી ગઈ હે ને એમ?
લાગી ગઈ હવે.
કઈ નહીં, આ ચીકુ અમે ફટાફટ લઈ લઈશું, એક હાથે 4 ચીકુ.
અરે ભાઈ રહેવા દેજો, હમણાં ના
અરે આમ નથી તોડવાના,
તો
લેતા.
આ તો જોઈ જોઈને પાકા પાકા તોડવાના. આ તો હજુ કાચો માલ અડધો હોય ને અડધો પાકો હોય.
અરે 2 દિવસમાં શીખી જઈએ, 2 નાઇટમાં તો કામ પૂરું.
કઈ નહીં, આ તો આંબા બતાવી આવ. આંબામાં શું કરવાનું હોય બતાવવાને.
લડો મારા હાથે.
અરે હાલો ને શેઠ, આ ચશ્મા શેઠ લો, હવે મોઢે નહીં દીધા,
ચાલ,
ચશ્મા આવે છે તમે પહેરો.
ચશ્મા મારે એ
હા, હવે તો અમે આવી ગયા ને, હવે જોવું નહીં પડે આમ.
હવે તો અમે દેશી. આ ચપ્પલ પહેરવા જો,
હા, કપડો દે, આ પહેરાવ હવે ને પાવડો લે. હેડ ભાઈ રાજુ, હેડ દે, આ લોકોને બતાવી દે.
ચાલો ચાલો, તમે મારા હાથે હેડો. આ બધું સાફ કરી નાખો ભાઈ, આ બધું સાફ કરી નાખો,
આ બધું લેવાનું છે. હાલો
આ બધું લઈ લો.
હા, કડા નોખા છે પેલી ગોરા.
આ નાખો પેલી ગમ. હા, પેલી ગમ ઢગલી કરો.
હા,
કોમ તો હેઠતું હો.
કોમમાં આ તો હે પેલે હીરા ઘસતા ઓટે મજૂરી કરતા આના કરતા રડી ગયું.
8-8 કલાક ખાવા ના મળતું.
એ ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો.
હા અરે શેઠ, ઓ શેઠ થોડી સા મળશે? સા?
હા, ચાય મંગાવો પેલા, આ કામ પતાવો એટલે પછી આવે.
અરે સા જો તો અમે 2 દાડે કોમ અડધા દાડામાં કરાવ્યા.
અરે ચા, બીડી, તમાકુ બધું મળી જશે. આ તો કામ પતાવો.
ના ના, વ્યસન નથી કરતા, ખાલી ચા પી હો શેઠ, વ્યસન નથી કરતા.
ચા જો આને મોર આવવાના હે, એટલે આનું ખાસ ધ્યાન રાખવાનું હે.
ભાઈ વાંદરો પેલું
હા હા, તોડવાના નથી ભાઈ, આનું ધ્યાન રાખવાનું હોય, કોઈ તોડી ના જાય, વાંદરા બીજા આવે એટલે તોડે.
મોર તોડી ને તો ધ્યાન રાખવાનું. અરે કોઈ ના આવે, અમે બે જણા હતા, રાત્રે કોઈ ફરકે ના હટે બધું.
હા હા, બસ એનું ધ્યાન રાખવાનું. આ બધા આંબાને મોર આવવાના હે, એટલે બધાનું ધ્યાન રાખવાનું હોય તમારે, બરાબર?
હા,
જો આ કેરી લાગી ગઈ, કોઈ જનાવર બીજું જ નુકસાની ન કરે. આ જો મોટી મોટી કેરી હે, કોઈ તોડે ને, આ ખાસ ધ્યાન રાખવાનું.
કેરી તો ભાઈ મસ્ત મસ્ત છે હો.
હા,
હા, તો મેઠી કેરી કેરી છે.
મેઠી મેઠી એકદમ.
આ શેઠ ખાઓ.
ના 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 ના,
હમણાં નહીં તોડવાની.
હમણાં નહીં ખાવ
તોડવાની નહીં, આપણે કુદરે નહીં ખાવાની, વેચવાની હે.
એવું હોય.
આપણે ખાઈ જશું તો વેચશું શું?
અરે કેરી મળશે હો.
કેરી તો મળશે પણ હમણાં મારે ખૂબ કાઠું પડે કોમ હો હવે.
હેરાન કર્યા ભાવા પરસેવા પડ્યા હેડી કા ભાવા થોડા
ખૂબ ખૂબ કાઠું પડે હો કોમમાં. હા,
જો રાજુ,
હા
બાબા ઉપર ધૂળ આવી ગઈ.
એ એ એ તૂટી જાય,
એ ભાઈ, એ
આ તો ધૂળ, ના ના, ધૂળ ધૂળ તો આ નીચે.
તૂટી જાય, ધૂળ ધૂળ ભલે રહી, ધૂળ ભલે રહી, આમ નહીં. જો આ નીચે બધું હે ને, આ બધું સાફ કરવાનું. એ નળી તૂટી જાય, આમ ધીમે ધીમે.
તો
આ જો પાણીની નળી આ ફૂટી જાય, પાવડો લાગી જાય તો.
એવું એમ તો એમ એમ ધીરે ધીરે.
હા, ખાસ ધ્યાન, ધીરે ધીરે આને સાઈડમાં કરે અને સાફ કરે.
હા ઓકે શેઠ,
આ રીડો રીડો અંદરથી લઈ લેવાનું, ઘાસ બીજું બધું.
ઓકે.
ઠીક હે, થડ રહેવા દેવાનું.
આ થડ કાપી નાખો
અરે કાપવાનું નથી ભાઈ.
ના ના, રહેવા દેવાનું.
એવું એમ કીધું.
ભાઈ આ કરી નાખજો હો બધું.
હા ભાઈ થઈ જાય.
હા, અને તું આ બધું વેણી નાખજે ભાઈ.
હા ભાઈ, વેણ છોકરો.
મારા બેટા શેઠ બને શું કરવું એનું?
રાજુ, પેલા બે નવા મજૂર આયા, કેવું કામ કરે?
બોલો શેઠ, મને નહીં લાગતું એ ઘણા દાડા રહે એવા.
અરે જેટલા દાડા રે એટલા દાડા કામ હમણાં કરાવ, હમણાં ઓછું ઓછું કામ કરાવજે, એ પાછા ભાગી જાય. હા, માપે માપે કરાવજે.
એવું એમ ને? એમ એમ તો માપે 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 જ કરે છે.
હા, એને એવું તડકાનું હવે કામ નહીં કરાવતો, આજનો દાડો ભલે કરાયું, એને હોજને સવારના કામ કરાવજે બે ટાઈમ, તડકાને આરામ કરવા દેજે.
એવું એમ ને?
હા હા, શું હે કે આજ તો મજૂર મળતા નથી અને ભાગી ગયા તો આપણે પાછા ક્યાંથી લાવશું?
બરાબર, સારું તો ઠીક હે,
હા, ચાલ તો હું ગામમાં આટો મારી આવું અને તું કામ કરાવજે. અને હું દૂધ નથી ને તો પછી પેલી ભેંસ દૂધ નાખજો.
ઠીક હે શેઠ, સારું શેઠ.
હા, અને ચા પાઈ દેજે હારી. હા.
આને ગોળ ગોળ રાઉન્ડ કરી નાખો. અંદર ત્યાં બધું હે ને, આ બધું લીલું લીલું લઈ લો.
તમે કેટલા વર્ષથી કામ કરો?
હું 10 વર્ષથી કામ કરું.
મારે નથી કરવું.
કેમ નથી કરવું?